એકદમ મસ્ત મજાની ચા પાકી રહી છે આપણી અહીંયા, જોઈ લ્યો, એકદમ પરફેક્ટ. અને હું ક્યારની ઉઠી ગઈ હતી અને હવે હમીર એનું કામ કરે છે. હમ તો ગુડ મોર્નિંગ મિત્રો. તો તમને ખબર છે કે ઘણા ટાઈમથી, એટલે કે એક વર્ષથી અમારા ચેનલ પર બ્લોગ બંધ હતા અને એના ઘણા બધા કારણો પણ છે. પણ કોઈ વાત નહીં, આપણે છે ને એક વર્ષ પછી ધમાકેદાર પાછું કમબેક કરવાના છીએ અને આજથી આપણે નવા બ્લોગ શરૂ કરવાના છીએ. તો તમે થોડોક સપોર્ટ કરજો અને અમે પણ હવે ટ્રાય કરશું કે દરરોજ એક એક બ્લોગ અમે અપલોડ કરી શકીએ. એટલે આજથી છે ને એકદમ મસ્ત મજાના નવા નવા બ્લોગ તમને દરરોજ જોવા મળશે અમારી ચેનલ ઉપર. તો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો આગળના બ્લોગમાં તમે કન્ટિન્યુ રહ્યો. તો ફાઇનલી મિત્રો આપણે અડધું જાજુ કામ થઈ ગયું છે અને આજે ચોથું નોરતું છે. તો હમીરે ધૂપ દીવા કરી લીધા છે અત્યારમાં મસ્ત મજાના નાહી ધોઈને. આ હે ને યાર એકદમ મગદા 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 એટલે કે એકદમ લપરાઈ જતો. કલાક થઈ ગઈ. ચા પાછો ઠરી જાય હો. હવે શું કરો હે? હાલો મિત્રો, જો બપોરના બાર વાગી ગયા છે અને મારે ટિફિન થઈ ગયું છે અને ઘરનું કામ પણ બધું થઈ ગયું છે. તો ચાલો હવે આપણે ત્યાં જઈને મોલે જઈને મળીએ. કેમ કે છે ને મારે ઘરનું કામ ને રસોઈ બધું કરવાનું હોય ને એટલે થોડી વાર લાગી જાય. એટલે અમે સવારે વહેલા વૈયા જાય અને હું બપોરે ટિફિન લઈને જાઉં અને જમીને પછી કંઈ ટેન્શન ના રહીએ એમ. તો તમને ખબર હશે મિત્રો, હમણાં ઘણા ટાઈમથી અમારા બ્લોગ નહોતા આવતા, તો પછી ને પાછા આજથી અમે બ્લોગ બનાવવાના ચાલુ કરી દીધા છે. તો તમે બધા કન્ટિન્યુ રહેજો અને અમારા બ્લોગ જોતા રહેજો.
અને મિત્રો છે ને એક પ્રશ્ન પૂછવાનો હતો કે છે ને આપણે વ્લોગ ગુજરાતીમાં બનાવી કે પછી હિન્દીમાં બનાવી? કેમ કે જો હિન્દીમાં કન્ટેન્ટ હોય ને તો થોડુંક આપણે ગુજરાતની બહાર પણ ઓડિયન્સ હોય જોઈ શકે. તો તમે એમ કમેન્ટમાં જરૂરથી કહેજો કે અમે ગુજરાતીમાં વ્લોગ બનાવી કે પછી હિન્દીમાં બનાવી, કયો સારું રહેશે એમ. ખબર છે કે છેલ્લા વર્ષ દિવસથી અમારા ચેનલ પર એક પણ વ્લોગ નથી આવ્યો અને એનું કારણ પણ છે, પણ એ અમે ક્યારેક પછી કહીશું. તો મિત્રો જો આજથી ફરી અમે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે, તમારા બધો એનો સપોર્ટ રહ્યો તો આવી રીતે અમે હવેથી દરરોજ વ્લોગ બનાવશું અને એકદમ મસ્ત મજાના સ્પાઇસી વ્લોગ્સ આવશે, પહેલાં જેવા નહીં, અત્યારે કંઈક નવીન કરશું અમે. તો મિત્રો બધા કન્ટિન્યુ રહેજો અને વ્લોગમાં. આ છોકરાને ઓળખો બધાય, કોણ છે ઓળખો? આને હવે છોકરો ડાયો થઈ ગયો છે, સ્કૂલે જવા માંડ્યો છે. કા સ્કૂલે જાસ ને તોય ચુપા ચુપ લીધી જો.
કોણે?
ચીએ ये रहे लोग काम कर रहे अपना. મેં પણ મારું કામ કરી લીધું છે, બિલ આવી ગયું તો ચડાવી દીધું આપણે. અને આ રહ્યો અમારો મોલ. તો જો ઘણી બધી વેરાયટી છે, ઘણી બધી આઈટમ છે. જામનગરમાં રહેતા હો તો આવજો એકવાર ખરીદી કરવા માટે. જો કામમાં વ્યસ્ત પડ્યા છે. તો અત્યારે છે ને નવરાત્રિ ચાલે છે, તો મેં કીધું હવે નવરાત્રિથી દિવસે કંઈ હોય જ નહીં બીજો, તો ફરીથી આપણે બ્લોગ આપણા ચાલુ કરી દઈએ અને જોઈએ કે કેવો રિસ્પોન્સ આવે તમારા લોકોનો, તો એ પ્રમાણે આપણે કન્ટિન્યુ રાખશું બ્લોગ બનાવવાનું. જો સારો એવો તમારો બધાનો સપોર્ટ રહેશે તો આપણે દરરોજ બ્લોગ બનાવશું. કેમ કે એમાં છે ને બ્લોગ બનાવવામાં ઘણી બધી માથાકૂટ હોય, એ તો બધાને ખબર જ હોય છે જે બ્લોગ બનાવતા હશે એને. એટલે છે ને ટાઈમનું એડજસ્ટમેન્ટ કરવું પડે, એડિટિંગ કરવું પડે, એટલે થોડોક સપોર્ટ દેખાડજો તો અમને પણ મજા આવે બ્લોગ બનાવવાની અને થોડોક ઉત્સાહ રહીએ એમ કે ના તમે લોકો સપોર્ટ કરો છો. તો મિત્રો પ્લીઝ સપોર્ટ કરજો, એટલે છે ને અમને થોડોક ઉત્સાહ આવે અને અમે આવા નવા બ્લોગ બનાવી બનાવતા રહીએ. તો ચાલો મિત્રો, વાગી ગયું છે પોણો એક અને આપણે જમવા બેસી ગયા છીએ. અને જમવામાં આજે છે સેવ ટમેટાનું શાક મસ્ત મજાનું, રોટલી, અમૂલની છાશ અને ડુંગળી, એકદમ દેશી ભાણું. તો ચાલો ફટાફટ જમી લઈએ.
હલો મિત્રો, જમવા.
અમને લાગી ગઈ ભૂખ, કેમ કે એ સવારે નાસ્તો કરીને ના આવે ને હું સવારમાં ધબેડી ધબેડીને ખાઈ લઉં એટલે એને ભૂખ લાગે.
હા, એ ભૂખ.
તો ચાલો ફટાફટથી જમી લઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને છે ને આપણે બારે બોર્ડનું કામ ચાલુ છે. જો બાર બોર્ડ ફિટિંગ થાય છે, ચેમ્પાનો બોર્ડ ફિટિંગ થાય છે, રિલાયન્સનું બોર્ડ ફિટિંગ જો સામે લાગી ગયો છે બોર્ડ. હજી એક તો બોર્ડ અહીંયા પડ્યો છે. ચીગમ ચીગમ તો હું હે chocolate Mentos, this is a Mentos. ખા રહે हैं મેન્ટોસ. કેવી હે? હા બોલો, ખા એક ફેરમ ખાઈ જાય હવે. ના આવે ના, કર કર ટ્રાય કર. એક ગઈ, દેખાઈ ગયું, દેખાઈ ગયું, બધું દેખાઈ ગયું.
મેન્ટોસ.
હમ દાંતમાં ચોટી ગઈ ને,
હા, ચિકન ટાઈપ જેવું.
દાંતમાં ચોટી જાય. મિત્રો મસ્ત મજાનું બોર્ડનું કામ પૂરું થઈ ગયું છે. તો આપણે એક અહીંયા ટોટલ જુલાઈ સંપૂર્ણ સફાઈ ઓલ ઇન વન બોર્ડ લાગી ગયો છે. અને ઇન્ડિપેન્ડન્સ રિલાયન્સની ખુદની બ્રાન્ડ છે, તો એનો પણ બોર્ડ લાગી ગયો છે અહીંયા આપણે. અને ચેમ્પા પણ રિલાયન્સની બ્રાન્ડ છે, એનો પણ બોર્ડ આપણે અહીંયા લાગી ગયો છે મસ્ત મજાનો. તો હવે કંઈક લાગે એમ મસ્ત. તો હજી ઘણા બધા બોર્ડ આવવાના છે, તો એની માટે જગ્યા રાખવાની છે. હજી એક ઉપર બોર્ડ આવશે, એમાં ઘણા બધા બોર્ડ આવવાના છે. તો આજનું કામ તો અહીંયા પૂરું થઈ ગયું આ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સવા આઠ અને આ માણસ હજી કામ કરે છે. જો હમ એક કરો પાછો. હે કાના ઉતરવાના હોય.
લાટા મંગાવવા જોઈએ ને.
હમ આઈસ્ક્રીમમાં મંગાવવાનું છે ઘણું બધું, એ હવે ઓર્ડર લખાવશે.
લાટા.
ચાલો મિત્રો, જમવા બેસી ગયા છે અને જમવામાં છે ઢોકળા, ખીચડી, ભીંડાનું શાક, રોટલી, રોટલો, છાશ અને હમીર ખાવા માંડ્યા છે. ચાલો ફટાફટ જમી લઈએ. તો મિત્રો છે ને અત્યારે પોણા નવ જેવું થઈ ગયું છે અને હું ઘરે આવતી રહી છું. છે ને એમાં એવું થયું કે આજે છે ને ગરબી જોવા જવાનો પ્લાન હતો, પણ એમાં એવું થયું થોડુંક આજે કેન્સલ થઈ ગયો છે. હવે કાલે આપણે જવાનું છે ગામમાં ગરબી જોવા માટે. તો છે ને કાલનો વ્લોગ મસ્ત આવવાનો છે, ધમાકેદાર આવવાનો છે, કારણ કે જામનગરની ફેમસ ગરબી અમે તમને વિડીયોમાં બતાવીશું. તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં અને આજના વ્લોગને લાઇક, શેર અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ અને મળશું કાલે નવા ધમાકેદાર વ્લોગમાં.